મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Gyan Yatra. મિત્રો, હાલમાં ગુજરાત રાજ્ય એસટી નિગમના કુલ બે હજાર ત્રણસો વીસ જેટલા કંડક્ટરની જગ્યા માટે દસ્તાવેજ ખરાઈ છે છે તે મિત્રો સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ નરોડા ખાતે ચાલી રહી છે. તો મિત્રો, પહેલા દિવસે લગભગ ચારસો જેટલા ઉમેદવારોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી દીધું છે અને હા, બીજા ચારસો જેટલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા છે. હવે જ્યારે કંડક્ટરની ભરતીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ટૂંક સમયમાં જ મિત્રો નિગમ દ્વારા હાલમાં જે જીએસઆરટીસી ડ્રાઈવરો માટે ડ્રાઇવિંગ ટેસ્ટ જે ટ્રેક, ઓટોમેટિક ડ્રાઇવિંગ ટ્રેક જે બનાવવામાં આવે છે કે સેન્ટ્રલ વર્કશોપ નરોડા ખાતે પણ તેના મિત્રો અનુભવી ડ્રાઈવરો દ્વારા જે છે તે મિત્રો નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને ટૂંક જ સમયમાં ડ્રાઈવરોના ડ્રાઇવિંગ ટેસ્ટનું પણ આયોજન નિગમ દ્વારા કરવામાં આવનાર છે. સંભવિત આ ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે તે મિત્રો પંદર એપ્રિલની આજુબાજુ જે છે તે આવી શકે છે. આ તમામ અટકળો વચ્ચે મિત્રો ગુજરાત રાજ્ય સરકારના આ ડિવિઝન દ્વારા જે ખૂબ જ મહત્ત્વની છ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા બહાર પાડી છે. તો મિત્રો, કંડક્ટર અને ડ્રાઈવરની ભરતી પ્રક્રિયા વચ્ચે નવી ભરતી પ્રક્રિયા આવી ગઈ છે. તો મિત્રો, જાણો વિડીયોમાં વિગતવાર કે કયા ડિવિઝન દ્વારા કયા કયા ટ્રેડ માટે આ ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવી રહી છે. મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ તો વિડીયોના અંત સુધી આપ જરૂરથી બન્યા રહેજો. હવે મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની રાજકોટ વિભાગ દ્વારા અતિ મહત્વની ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવી છે. હાલમાં જ ચાલી રહેલી હેલ્પર ડ્રાઈવર કંડક્ટરની ભરતી પ્રક્રિયા કે જે ધીમી ગતિએ ચાલી રહી છે, તો એના માટે મિત્રો હાલમાં જ એસટી નિગમમાં જે ભરતી પ્રક્રિયા છે અને જે ખાલી જગ્યાઓ પડી છે એને ભરવા માટે સરકાર કોન્ટ્રાક્ટ કર્મચારી અને આવી એપ્રેન્ટિસ ભરતી બહાર પાડીને મિત્રો જે જગ્યાઓ ભરતી હોય છે તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ રાજકોટ વિભાગ દ્વારા એપ્રેન્ટિસની અતિ મહત્વની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો વાત કરીએ ગુજરાત રાજ્ય સરકારમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસી દ્વારા વિભાગીય કચેરી રાજકોટ તથા રાજકોટ વિભાગના જુદા જુદા કેન્દ્રો ખાતે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ પ્રવર્તમાન નિયમો અનુસાર પહેલી જગ્યા જે છે તે ડીઝલ મિકેનિક, બીજી છે તે મિત્રો મોટર મિકેનિક અને ત્રીજી છે એ વેલ્ડર ગેસ અને ઇલેક્ટ્રિકલ, ચોથું છે ઇલેક્ટ્રિશિયન અને પાંચમું છે ફિટર ટ્રેડ માટે ધોરણ દસ પાસની સાથે સાથે આઈટીઆઈ જે પાસ ઉમેદવારો છે તો આ પાંચ ટ્રેડ માટે એપ્લિકેશન આપી શકે છે અને અરજી આપી શકે છે. અને જે મિત્રો કોપા ટ્રેડ માટે ધોરણ બાર પાસની સાથે સાથે આઈટીઆઈ પાસ કોપાનો એનસીટીવી જીસીવીટીએ ફરજિયાત કરેલો કોર્સની લાયક ધરાવતા ઉમેદવારોએ એપ્રેન્ટિસ તાલીમાર્થી તરીકે જે રોકાવાનો હોય એને ઉમેદવાર ક્રમ એકથી છના ટ્રેડ ધરાવતા ઓએ એપ્રેન્ટિસ વેબસાઇટ પર ઇસ્ટાબ્લિશમેન્ટ પર જઈને GSRTC રાજકોટ સર્ચ કરીને ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે અને એની હાર્ડ કોપી સાથે ઉપરોક્ત સરનામે તારીખ પંદર ત્રણ બે હજાર પંદરથી પચીસથી આગામી પાંચ એપ્રિલ બે હજાર પચીસ એટલે કે સવારે અગિયાર વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી જાહેર રજા સિવાય ફોર્મ મેળવીને પાંચ ચાર બે હજાર પચીસ સુધી જમા કરવાનું રહેશે. તો મિત્રો, અલગ અલગ કુલ છ જેટલા ટ્રેડના જે ઉમેદવારો છે, જેમણે હમણાં જ આઈટીઆઈ પાસ કર્યું છે, જેઓની ઉંમર અઢારથી પચીસ વર્ષની વચ્ચે છે, તેવા ઉમેદવારોએ આ એપ્રેન્ટિસમાં ભાગ લઈ શકે. અને મિત્રો, જેણે આઈટીઆઈ પાસ કર્યું હોય તો તરત જ મિત્રો, જો જગ્યા હોય તો એમાં આ ઉમેદવારોએ ફોર્મ ભરી લેવું. તો મિત્રો, ફરી આપણે એક નવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.